નમસ્કાર મિત્રો, જય માતાજી, જય Dadma dada. તો આજે આપણે આવી ગયા છીએ સાવરકુંડલા તાલુકાના માનવ મંદિરે. તો તો અહીં આજે કુમાર છાત્રાલયનું પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુના હસ્તે ઓપનિંગ થઈ રહ્યું છે. તો કાર્યક્રમ સંપૂર્ણ નિહાળશું.
વસોયા બધાને જય ભારત, વંદન, જય જગત. હું મનસુખ વસોયા, માનવ મંદિર દીનદયાળ સેવા ટ્રસ્ટમાં માલિકો ટ્રસ્ટી છું. ટ્રસ્ટી કરતાં એક સેવાના હિસ્સા તરીકે મારી ફરજ બજાવું છું. આ તારીખ નવ છ બે હજાર પચીસના પરમ વંદની વિશ્વ વંદની મોરારી બાપુના હસ્તે એવું અનેરું કાર્ય થઈ રહ્યું છે, જેમાં ભક્તિરામ બાપુના હૃદયના ભાવથી, પ્રેમને લાગણીથી, તમામ સેવાના ભેખધારીઓના સહયોગથી માનવ મંદિર દીનદયાલ સેવા ટ્રસ્ટ દ્વારા માનવ મંદિર ખાતે કુમાર છાત્રાલય, એટલે સોનાની પૂજા કરતા હોય, રામજી મંદિરની પૂજા કરતા હોય, ભોળાનાથની મંદિરની પૂજા કરતા હોય, એ સનાતન ધર્મની વિચારધારાને વરેલા સાધુના સંતાનો આ સમયે મોંઘવારીમાં ભણી ન શકે, એટલે એના બાળકોને વિના મૂલ્યે અભ્યાસ કરાવવાનું ભક્તિરામ બાપુએ અને માનવ મંદિર પરિવાર બીડું ઝડપ્યું કે જે કાંઈ ખર્ચો થાય એ માનવ મંદિર પરિવાર કરશે, ભક્તિરામ બાપુ કરશે. અને કુમારનું થયું તો કન્યાનું શું? એટલે કન્યા છાત્રાલય માટે સાવરકુંડલા ગામની પાવન ભૂમિમાં એક નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પરમવંદની પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે નવ છ બે હજાર પચીસ અત્યારે નવ કલાકે છે. અને આ ઉમદા વિચારને ગામના સેવાડામાં સેવાડા માણસ સુધી આ વિચારને ઊભો કરવાની જરૂર છે.
હું મારો વિચાર એથી નહીં વધારે વિનંતી સાથે છે કે સાધુ સંતોના બાળકોને ભણાવવાનું બીડું જેમ ભક્તિરામ બાપુએ જણાવ્યું એમ આપણે માનવ સમાજ તરીકે પણ કોઈ ગરીબના છોકરા ન ભણી શકતા હોય તો એને ભણાવવા એ આપણી હિન્દુઓની અને ભારતીય સંસ્કૃતિની પવિત્ર ફરજ છે. હું મનસુખ વસોયા આ બધાના ચરણમાં જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય સિયારામ, જય સ્વામિનારાયણ, જય ભોજરામ. એ ભાઈ તમને કહું.
તો મિત્રો, અહીં કુમાર છાત્રાલયની ઉપર કુટિયાર બનાવવામાં આવી છે. તેમનું નામ કૈલાસ નામ રાખવામાં આવ્યું છે. તો તો મિત્રો, જ્યારે મોરારી બાપુ અહીંયા આવે ત્યારે આ કુટીની અંદર બેઠક હોય છે. તો તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. જય સિયારામ. તો મિત્રો, અહીં માનવ મંદિરની અંદર આપણે કુમાર છાત્રાલય બનાવવામાં આવી છે. તેમાં પાંચ બાળકો રહી શકે તે રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પાંચ પલંગ મેકવામાં આવી છે. ત્યારબાદ અહીંયા વોશરૂમ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અહીં કેન્ડી છે અને બધી સારી રીતે સુવિધા આપવામાં આવી છે.
અંજવાળા વિસ્તરતા જાય છે, એ ઝૂંપડા સુધી પહોંચે, છેવાડાના માણસ સુધી પહોંચે એવા બાપુના પ્રયત્નોને આ દીપ જ્યોતિ દ્વારા બળ મળે એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુ અને સંતોના આશીર્વાદ જોરદાર તાળીઓથી આપણે બોલે રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. જોરદાર તાળીઓ સાથે આપણે આ દીવાની પ્રગટતી જ્યોત સાથે આપણી ભાવનાઓ સાથે અહીંયા ભણીએ એવી વિનંતી. એટલા માટે સૌને નમ્ર વિનંતી છે કે હવે દૂરથી પગે લાગી અને પોતાનું સ્થાન ગ્રહણ કરે સૌ એવી પેલા બધાને વિનંતી કે આવી સરસ વ્યવસ્થા કરી છે એટલે બધા પોતાનું સ્થાન ગ્રહણ કરો એવી પણ હૃદયના ભાવ સાથે આપ સૌને નમ્ર વિનંતી છે. પૂજ્ય આપણે ધર્મસભાનો આ ઉદ્ઘાટન અવસરે મંગળ ભૂમિપૂજન અને લોકાર્પણ મહોત્સવ ના આ સભામાં ભોખંતમ દાનવકુલ હંતમ ચરિતનંતમ તુ જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તુ ભગવંતમ હિંમતવંતમ અલકાળી ઓખા ઘરવાળી દેવ ડાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મચ્છરાળી એવી માની ચેતનાને વંદન. આપણે જય ઘોષ સાથે આ સભાનું મંગલ પ્રારંભ કરીએ ત્યારે બાપાની આજ કે આનંદની, અપને અપને ગુરુ મહારાજની નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. પુનઃ પૂજ્ય બાપુ અને સૌ સંતો મહાનુભાવોને જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ. પૂજ્ય ભક્તિરામ બાપુમાં સેવક અને સાધક બંનેના દર્શન થાય એને સંત કહેવાય. ગમે કહેતા ક્યારેક કોઈ એમ કે આ સંત છે ક્રાંતિકારી છે, ક્યારેક કોઈ એમ કે આ સંત છે હોશની હારવાર હોશ નથી રહેતા, એમાં લીલા હરી નથી હોતા. સંતો ક્રાંતિકારી નથી હોતા, પણ સંતો છે ને એ પરમ હિતમાંથી અમૃતની ધારા વહે છે, જેમની આંખોમાં કૃપાનો પ્રસાદ મળે છે અને જેમનું પ્રત્યેક ડગલું કર્ણમ પરોપકર્ણમ એશા કેશા નતે વંદ્યા, એવી ચેતનાઓ જ્યારે અહીંયા આપણે આજે દર્શન સત્સંગને આશીર્વચનનો લાભ, ત્યારે મારે એટલું કહેવું છે કે પૂજ્ય ભક્તિરામ બાપુ દ્વારા થતા સેવા પ્રકલ્પોનો પરિચય આપવાની જરૂર નથી. માનવ મંદિર અને ભક્તિ બાપુ કહીએ ને એટલે આખું પરગણું ઓળખે એ ભક્તિરામ બાપુ છે. એમના પ્રયાસ, આયાસ અને પુરુષાર્થને જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ.
ભાગમ પાણો મહાચાર્ય નમામિ રામમ રઘુવંશનાથમ અતુલિત બલધામમ હેમશૈલાવદેહમ ધનુર્વનકૃશામ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાન વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. અસ્તો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. બોલો સત્ય સનાતન ધર્મ કી. તેમજ સૌરવ શિવાલયના પૂજારીની દીકરીઓના કન્યા છાત્રાલયના ભૂમિપૂજન વખતે જેમની કૃપા, આશીર્વાદ અને સાનિધ્ય સાંભળ્યું છે એવા અમારા માટે પરમ જગદગુરુ સમાન પૂજ્ય બાપુ તેમજ ઉપસ્થિત દેહાણ જગ્યામાંથી આવેલા સંતો, રાજકીય આગેવાનો, અમારા ધારાસભ્ય મહેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ તેમજ જ્ઞાતિઓના વિવિધ ક્ષેત્રમાંથી આવેલા આગેવાનો, આ બધાનું માનવ મંદિર પરિવાર.
જોરદાર તાળીઓ સાથે રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની જયઘોષ બરાબર થાય એવી પ્રાર્થના હનુમાનજી મહારાજની.
આ પૂજ્ય બાપુની દિવ્ય સન્નિધિના આપણા સૌ વતી હૃદયના ભાવ સાથે વંદન. અહીંયા પૂજ્ય પૂજ્ય સંતો મહેશભાઈ અસવાલનું સન્માન જોરદાર તાળીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ. આ તકે સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ મહેતાને સન્માનિત કરશે.
મંદિર આવેલું, એમાં દીનદયાળ સેવા ટ્રસ્ટ દ્વારા સેવા થઈ રહી છે. એ હરિના બાળકોની તો સેવા થાય છે, પણ સનાતન ધર્મની જાળવણી કરવા માટે પણ ભક્તિરામ બાપુના હૃદયમાં ભાવ જાગ્યો. મોરારી બાપુએ આ ભાવને વધાવી લીધો. એ રામજી મંદિર અને ભોળાનાથના પૂજારીના તમામ સંતાનો જો ભણી ન શકતા હોય તો એ ભણવાની જવાબદારી દીન દેવા દયાળ સેવા ટ્રસ્ટ, માનવ પરિવાર અને ભક્તિરામ બાપુએ ઉપાડી છે. તમામ ભક્તોનો એમાં સહયોગ છે. એ આજ આનંદ, આજ આનંદ, આજ ઉછરાંગ અને આજ નેનોમાં બરસે ને એ સાલો માનવ મંદિર જાય, એ જ્યાં સનાતન ધર્મની જાળવણી, ભાવ ભક્તિ ભોજન સેવાનો વરહે મેં. અમારે બાપુ આપણા જે સીતારામ આપણો આશ્રમ છે ને, મને વાઘજી બાપાએ મોરબીથી કેવડાવ્યું પોતાના ફોનમાં કે બાપુને ત્યાં આશ્રમમાં જો પક્ષી ઘર બનાવવું હોય તો એના ખર્ચે આપણે બે પક્ષી ઘરની સેવા મોરબીથી કરી છે કે પણ મારે ત્યાં બાપુના સાનિધ્યમાં સેવા કરવી છે. પક્ષી ઘર આપણે સસો પક્ષી હસવા એવો આપણે જે સબૂતરા બનાવ્યા, એવા સબૂતરોની જાહેરાત મને સબૂતરા વાળા વાઘજી બાપા ફૂલતરિયા મોરબીથી હમણાં ફોનમાં કીધું છે. એ વાઘજી બાપાને પણ જોરદાર તાળીના ગગડાથી વધાવીએ. ધન્યવાદ, આભાર. જય ભારત, હે ભાઈ, જય જય શ્રી રામ. ધન્યવાદ. મનસુખ વસોયા.
અહીંયા ઝડપથી પધારે. પ્રમુખ શ્રી શહેર સાધુ સમાજ નાગરભાઈ ગોંડલિયા ઝડપથી પધારશે. રૂપાલા સાહેબને જોરદાર તાળીઓથી આપણે સૌ. રામચંદ્ર ભગવાનની, સનાતન ધર્મની.
જય સિયારામ.
ગામડાઓના.
સીતારામ. અત્યારે માનવ મંદિર હાથસણી રોડ ઉપર ઊભા છીએ અને ભક્તિરામ બાપુએ બહુ સારો એવો વિચાર આવ્યો છે. કુમાર શાળાનું બીડું એને હાથમાં ઝડપેલું છે, જે અહીંયા રહેવા અને જમવાની સગવડ સાથે ટૂંકમાં એને સગવડ કરી હતી, પણ મોરારી બાપુના કહેવાથી ફી પણ ભરશે એવો આદેશ આવ્યો બાપુનો અને ભક્તિરામ બાપુએ એ બીડું ઝડપી લીધું છે. બીજું એક વિચાર બીજો આવ્યો વચ્ચે કે કન્યા છાત્રાલય પણ ખોલવી છે, તો એની પાસે જગ્યા એને ખુદને રહેવાની હતી, સાવરકુંડલામાં રહેવાની એની પોતાની જગ્યા હતી, એ કન્યા છાત્રાલય માટે અર્પણ કરી દીધી છે ભક્તિરામ બાપુએ. અને આજની તારીખમાં તારીખ નવ છ મોરારી બાપુના હસ્તક એ ભૂમિપૂજન થઈ ગયું છે અને ટૂંક સમયમાં એ છાત્રાલય ચાલુ થઈ જશે. જય શ્રી રામ.
તો મિત્રો, આજે માનવ મંદિરની અંદર જે કાર્યક્રમ હતો પરમ પૂજ્ય વિશ્વવંદનજી મોરારી બાપુના હસ્તે, તો એ વિડીયો કેવો લાગ્યો તો જરૂર અભિપ્રાય આપજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં.